આ એક નાની એક ફેક્ટરી કહેવાય અને અહીંયા આગળ આ લોકોને જો વીજ કનેક્શન મળી જતું હોય તો હજારો ખેડૂતોને વીજ કનેક્શન કેમ નહીં બીજું સામે તમે જોઈ શકો છો અહીંયાથી આ એક ખેતર છોડીને જ છે ત્યાં લીલીવાળી છે એ વીજ કનેક્શન નથી આપેલું પણ એ પેટ્રોલ ડીઝલથી એ લોકો ખેતી કરી રહ્યા છે એમને વીજ કનેક્શન આપવામાં આવતું નથી આ ભાજપની ભ્રષ્ટાચારી નીતિ કંપનીઓને વધારો ખેડૂતોને મારો આ નીતિથી ચાલે છે આ જ કોરાડ વિસ્તાર છે અંડરગ્રાઉન્ડ લાઈન લેવાની આવે પહેલે તો કનેક્શન જ આપવાનું ના આવે વીજ કનેક્શન વીજ કનેક્શન આપીને તો અંડરગ્રાઉન્ડ લાઇન લેવાની આવે છે આ તમે વાયર જુઓ બધા આ બધા વાયર અંડરગ્રાઉન્ડ હોવા જોઈએ સામે દેખાય છે ખેડૂતોની જમીનમાં વીજ કનેક્શન નહીં મળે ખેડૂતોની જમીનમાંથી આ વીજ પોલ જશે તાર જશે પણ એમને વીજ કનેક્શન નહીં મળે બહુ મોટો ભ્રષ્ટાચાર કહેવાય આને આ નીતિ છે ભાજપની ખેડૂતો માટે